જેને શ્રાપ મળ્યો છે સાતમા દિવસે તક્ષક નાગથી મૃત્યુ, અને અનશન વ્રત લઈ ગંગાના કિનારે જઈને બેઠા છે. અનેકાનેક ઋષિઓ આવ્યા છે, પણ એ સભામાં સુખદેવજી મહારાજ પરીક્ષિતને ભાગવતની કથા શ્રવણ કરાવે છે. અને બરોબર એ સમયે ખબર પડી દેવતાઓને, સ્વર્ગના દેવતાઓને, કે ગંગાના કિનારે કથા થાય છે. સુખદેવજી મહારાજ શ્રીમદ ભાગવતની કથા આજે પરીક્ષિતને સંભળાવે છે અને પરીક્ષિતને શ્રાપ મળ્યો છે સાતમા દિવસે તક્ષક નાગ ત્યાંનું મૃત્યુ છે. એટલે દેવતાઓ અમૃતનો કળશ લઈ અને જ્યાં ભાગવતની કથા થઈ રહી છે ત્યાં પધાર્યા છે. આવી નતમસ્તક વંદન કર્યા વક્તાશ્રીને. બધા જ દેવતાઓ, ઇન્દ્રાદિ દેવતાઓ આવી વંદન કર્યા છે બધા જ દેવતાઓએ. પણ સ્વકાર્ય કુશલાસુરા, પોતાનું કાર્ય કરવામાં બહુ કુશળ દેવતાઓ છે. આવી વંદન કરી અને પછી મહારાજને વાત કરી, મહારાજ અમે આ વિનિમય કરવા માટે આવ્યા છીએ. શું કે તમે જે ભાગવત રૂપી અમૃત છે એનું રસપાન પરીક્ષિતને કરાવો છો, એના બદલામાં એ રસપાન અમને કરાવો, અને ભાગવત રૂપી અમૃતના બદલામાં અમે સ્વર્ગામૃત પરીક્ષિતને આપીએ. કારણ કે પરીક્ષિતને પ્રશ્ન એટલો જ છે કે સાતમા દિવસે તક્ષક એનું મૃત્યુ થાય, પણ જો એ સ્વર્ગામૃત પી જાય તો એને મૃત્યુ કાંઈ પણ કરી શકે નહીં, મૃત્યુના ભયમાંથી એને મુક્તિ મળી જાય, એનું કામ થઈ જાય, અમને બદલામાં કથારૂપી અમૃત મળી જાય. સુખદેવજી મહારાજ પરીક્ષિત સામે દ્રષ્ટિ કરે છે, પરીક્ષિત તેરા કામ હો ગયા, તુજે જો મૃત્યુ કા ભય થા વો ટલ ગયા. તારે પીવું હોય તો દેવતાઓ સ્વર્ગનું અમૃત લઈને આવ્યા છે, પી લે. પણ પરીક્ષિત કોઈ સામાન્ય થોડા હતા, ભગવાનના પરમ ભક્ત હતા. મનમાં વિચાર કર્યો કે જે દેવતાઓ અમૃતનો કળશ લઈને આવ્યા છે એ કોઈ સામાન્ય નથી. આ જે મહાપર્વમાં આપણે આજે અહીંયા બેઠા છીએ, કુંભનો મેળો ભરાણો છે, એ એમને એમ નથી ભરાણો. અહીંયા એ અમૃત જે દેવતાઓનું અમૃત જે પ્રગટ થયું એનું એક બિંદુ અહીંયા પડ્યું, એના માટે અમૃતનો કળશ અહીંયા આ મહાકુંભ પર્વ આપણે ઉજવી રહ્યા છે. આ ભારત વર્ષની ભૂમિમાં એમ કહેવાય ચાર જગ્યાએ એ અમૃતના ટીપા પડ્યા છે. એક જ્યાં પ્રયાગના તીર્થમાં આપણે બેઠા છીએ ત્યાં, ઉજ્જૈનમાં, નાસિકમાં ગોદાવરી તટે અને હરિદ્વારમાં ગંગાના તટે. દર ત્રણ વર્ષે કુંભ મેળો ભરાય છે, પણ એકની એક જગ્યાએ બાર વર્ષે કુંભ પાછો આવે છે. સજ્જનો, એ અમૃત કોઈ સામાન્ય નથી. એ અમૃતને પ્રાપ્ત કરવા માટે ભગવાનને પણ ત્રણ ત્રણ અવતાર લેવા પડ્યા છે. કાચબાનો અવતાર લીધો, ધન્વંતરીનો અવતાર લીધો અને અમૃત લઈને પરમાત્મા ધન્વંતરીના રૂપમાં જ્યારે પ્રગટ થયા ત્યારે દેવ દૈત્યો લડવા લાગ્યા, તો એને શાંત કરવા માટે મોહિની રૂપ ધારણ પરમાત્માને કરવું પડ્યું. તો જેના માટે ઝઘડો થયો હોય અમૃત માટે, ભગવાનને ત્રણ અવતાર લેવા પડ્યા હોય, એ અમૃત લઈને દેવતાઓ સામેથી દેવા માટે આવ્યા હોય, તો પરીક્ષિતે મનમાં વિચાર્યું કે આના કરતા પણ શ્રેષ્ઠ તો આ કથારૂપી અમૃત હોવું જોઈએ. અને તફાવત પણ સમજાવ્યો સુખદેવજી મહારાજે કે દેવતાઓ જે લઈને આવ્યા એ કળશમાં જે ખૂટી જશે, પણ કથારૂપી અમૃત ક્યારેય ખૂટતો નથી. હરિ અનંત હરિ કથા અનંતા ગાવહી સુનહી બહુ વિધિ શબ સંતા. તો અનંત છે, એ ક્યારેય ખૂટવાનો નથી. ઓલું અમૃત પીવાથી કદાચ અમર બની જવાય, પણ ભયમાંથી મુક્તિ મળે નહીં. ત્યારે ભાગવત રૂપી અમૃતપાન કરવાથી જીવાત્માને સંસારના ભયમાંથી પણ મુક્તિ મળી જાય છે. સજ્જનો, પરીક્ષિતજી મહારાજ કહે છે કે મહારાજ, દેવોનું જે અમૃત છે એનું પાન મારે નથી કરવું, મારે તો કથારૂપી અમૃતનું પાન કરવું છે. સજ્જનો, આમાં લખ્યું છે કે શ્રીમદ ભાગવતની કથા અધિકારી જીવને સંભળાવવી. અધિકારી વિના કોઈને આ કથા પચે નહીં. અગર દેવતાઓને કથા જ સાંભળવી હતી તેને વિનિમય કરવા માટે અમૃતનો કળશ લઈને આવવાની ક્યાં જરૂર હતી? ગંગાના કિનારે જ્યાં પરીક્ષિતજી મહારાજ બેઠા હતા તેમને બેસીને કથા સાંભળી લેવી હતી. કોણે ના પાડી હતી? એમાં તો કંઈક મહાપુરુષો કથાનું શ્રવણ કરતા હતા, પણ કથાની સામે વ્યાપાર કરવા માટે આવે કે આના બદલામાં મને આ આપો, તો સુખદેવજી મહારાજે કથા આપી. એનો મતલબ કે કથા કોઈ વ્યાપાર માટેની વસ્તુ નથી, કથા એ તો ભક્તિ માટેની છે. કથાથી જીવાત્મામાં જ્ઞાન પ્રાપ્ત થવું જોઈએ, વૈરાગ્ય પ્રાપ્ત થવો જોઈએ. અરે કથાથી જીવાત્માને ભક્તિ મળવી જોઈએ. અરે કથાથી પરમાત્માનું ધામ પ્રાપ્ત થવું જોઈએ. કથાનો મુખ્ય ઉદ્દેશ છે.
ભગવત પ્રાપ્તિ એ કથાનો મુખ્ય ઉદ્દેશ છે. પણ આપણે સદભાગી કે જે કથા દેવતાઓને ન મળી હોય એ કથા આપણને મળતી હોય, અને એમાં એ કથા આપણને ગંગા, યમુના અને સરસ્વતીના આ ત્રિવેણીના તટ ઉપર આપણને મળતી હોય તો આપણે કેટલા સદભાગી સાહેબ. દેવતાઓ કરતા આપણે સદભાગી છીએ કે આપણને ભાગવતની કથા મળી છે.